પુરુષોત્તમભાઈ રૂપાલા આજે આશાપુરા મંદિરથી એને પોતાના પ્રચારના શ્રી ગણેશ કર્યા. દુઃખની વાત છે કે રૂપાલા સાહેબે ત્યાં પ્રચાર કરવાની તો વાત એક બાજુ રહી, મા આશાપુરાના ચરણોમાં રાજીનામું ધરી દો. એને જે કર્યું છે આજે, તો દરબાર સમાજ કહે તમે આશાપુરા મંદિરે જાઓ તો જ માને એવું નથી. બધા સમાજ સાથે હળીમળીને જ કામ કરતા છે, પણ કોઈ સમાજની લાગણી દુભાવવાની કોઈને હક નથી.
આજ રોજ જે હું અનશન ઉપર ઉતરી છું, જે પણ મેટર ચાલે છે બધાને ખ્યાલ જ છે રૂપાલાભાઈની. તો આજે આખો મુસ્લિમ સમાજ જે મારા પારણા મને કરાવવા આવ્યા હતા, તો બધાય ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને માફી પણ માગું છું કે ના ભાઈ, એ અત્યારે મારાથી નહીં થાય. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અનશન તો ઉપર જ રહીશ. પણ મને એક આજ ગર્વ થયો છે કે બધાય ભાઈઓ મારી લાગણી સમજી, અમારા ક્ષત્રિય સમાજની લાગણી સમજી અને મારી પાસે આવ્યા.